Surat જિલ્લાના બારડોલી નગરના આશાપુરી મંદિર નજીક આવેલા કાનફળિયામાં આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય સસ્તા અનાજની દુકાન પર જનતાએ કરી રેડ. રેશન કાર્ડ ધારકો, લાભાર્થીઓને સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ સગેવગે થતો વિડીયો પણ બનાવી મામલતદારને સ્થળે પર બોલાવી રેડ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. બારડોલી નગરના કાનફળિયા નજીક આવેલા સસ્તા અનાજની દુકાનદારની અનેક વખત ફરિયાદ મળતા રેશન કાર્ડ ધારકોને છેલ્લા 10 મહિનાથી અનાજ ઓછું મળતું હતું. સસ્તા અનાજની દુકાન પર અંગૂઠો મૂકી કૂપન નીકળતી હોય છે. અંગૂઠો મૂકવા માટે કાર્ડ ધારક સસ્તા અનાજની દુકાનના સંચાલકના ઘરે જઈને અંગૂઠો મૂકવામાં આવતો હતો.
મેં ગીતાબેન ભાવેશભાઈ, બારડોલી કનફળિયા હરપતિ વાસમાં રહું છું. અમારો અહીંયા રેશન કાર્ડ કંટ્રોલ છે, તો અમે અનાજ લેવા અમને પૂરતું અનાજ મળતું નથી. અડધા દિવસ કંટ્રોલ ખોલે, અડધા દિવસ નહીં ખોલે. છેલ્લી છેલ્લી તારીખે અનાજ આપે એટલે અમને પૂરું અનાજ આપવામાં આવતું નથી. આશાપુરી પાસે મંદિર છે, આશાપુરી માતાનું મંદિર પાસે કંટ્રોલ છે અમારી. ત્યાં દુકાનવાળા કોઈને વેચી દીધું ને તે રેડ પાડી છે અહીંયા ગાડી ને અનાજ અમને પૂરું મળતું નથી. બરાબર? ને અંદર લાઇટ પણ છે નથી. અમારે અંગૂઠો પાડવા એમના ઓફિસે જવું પડે છે ને કોઈ સગવડ રહેતી નથી. એમની વાઈફ કોઈ દિવસ હોય, કોઈ દિવસ ના હોય, તો અમને તકલીફ પડે છે. અહીંયા લાઇટની બી ફરિયાદ કરવામાં આવેલી છે.
આ કંટ્રોલમાં મારું નામ છે, મને અનાજ મળતું નથી ને અનાજ ઓછું આપે છે, એટલે આજે અમે બધા ભેગા થઈને અહીં આવેલા છીએ. મામલેદારમાં ઓફિસમાં એ કર્યું હતું અમે, પણ આ ભાઈ અમને અનાજ ઓછું જ આપે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
આ સમસ્યા લગભગ 7 કે 8 મહિનાથી ચાલતી છે.
મારું નામ રાહુલ સોમાભાઈ રાઠોડ છે. હું કાનપુર હરપટી વાસનો રહેવાસી છું. અમારે અહીંયા કંટ્રોલમાં અનાજ બહુ ઓછું આપતા છે, એટલે અમે ફરિયાદ કરેલી મામલતદાર સાહેબને, તો સાહેબ લોકો રજાથી છે છતાં પણ આવ્યા, એના માટે મેં ખૂબ ખૂબ આભાર માનું છું. તો દેવનારાયણ કરીને અમારા ફળિયામાં દુકાન છે કંટ્રોલ આપણે, તો તે માણસ કંટ્રોલમાં કામ કરે છે. દુકાન છે હોવા છતાં તે કંટ્રોલ જે બેસે ને કંટ્રોલમાં, તે માણસ તેને બધું જથ્થામાં બધું માલ વેચે, સપ્લાય કરે છે. તો છાપો મારવામાં આવ્યું તો ત્યાંથી બધો જથ્થામાં માલ પકડાયો છે. તો ત્યાંથી માલ પકડાયો છે અને કંટ્રોલમાં બધા જેનું એ છે તે બધાને બહુ ઓછું આપે છે અનાજ. અનાજ આપતું નથી વધારે કોઈને. એટલે બધા
રેશન કાર્ડ ધારકો આ સસ્તા અનાજની દુકાનમાંથી અનાજનો જથ્થો સગેવગે કરતા હોય એવો વિડીયો બનાવ્યો હતો. સ્થાનિકોએ મામલતદારને આ સસ્તા અનાજની દુકાન નજીક ચાલતી ખાનગી કરિયાણાની દુકાનની માંથી 60 પાઉચ તેલ અને 300 કિલો જેટલી તુવેર દાળ તેમજ 350 કિલો જેટલા ઘઉં અને 340 કિલો જેટલા ચોખાનો જથ્થો મળી આવતા સ્થળ પર પહોંચેલા પુરવઠા મામલતદારે સીઝ કરી અને સસ્તા અનાજની દુકાન સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.